સાયલા ઈશ્વરિયા ગામે રહેતા રણછોડભાઈ અમરાભાઈ ધાનધર ની જૂની અદાવત માં હત્યા કરવામાં આવી સાયલા પંથકના વિજય રૂડા તલા અને ઉધરેજ જાદવ ખોડા સહિત છ શખ્સોએ કાર આંતરી હુમલો કરી

જુનિયા દાવે નહીં જે બાબત હતી અને આયા ગામે પેટ્રોલ પંપ બનાવ્યો છોકરો તો સાંજના ટાઈમે ઘરે જતો અને જે સામેના શખ્સ છે એમને હેરવું રાખી અને બધી મંડળી બનાવી અને સામે ઘરે જતા સામે બોલેરો કાર લઈ અને ગાડી ભટકાડી અને ભટકાડી અને એ છ છ લોકો ઉતરી ગયા ધારિયા વડે શરી વડે હુમલો કરેલ છે અને ગાડીને કાચ બાજ તોડી નાખી બહાર કાઢી અને મારેલ છે પછી અમને વાયા વાયા જાણ જાણ મળી મળી એટલે અમે સાયલા દવાખાને દોડી પહોંચ્યા અને સાયલા દવાખાને અડધો કલાક જેવો થયો તો ડોક્ટરે કે મારા ભત્રીજાને મૃત જાહેર કરેલ છે તો અમારે પછી રિપોર્ટ અને રાજકોટ આવેલા

અને છોકરા માટે હુમલો કરેલ છોકરો મરણ પામેલ છે અમારી માંગણી એ છે કે વેલીમ વેલી તકે આરોપી પકડાઈ જાય અને વેલીમ વેલી તકે અમને સાયલા પોલીસ સ્ટેશન કે સાયલા કે અમને પોલીસનો ન્યાય મળે અને જલ્દી આનું નિરાકરણ થાય એવી અમારી અપેક્ષા બનાવ બન્યો છે કાલે અગિયાર તારીખે અગિયાર તારીખે સાત વાગે સાંજે સાડા સાત ની સાત ની વચ્ચે સાયલા પોલીસ તપાસ ચલાવે છે અને જે અમને ન્યાય મળે એ અમારી અપેક્ષા